જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી ચટપટી વેરાયટી, જે તમે નાસ્તામાં કે જમવામાં ગમે તેમાં બનાવી શકો છો. અને આ વેરાયટી બનાવીશું દાળ વગર, રવા વગર, લોટ વગર, શાકભાજી વગર અને બ્રેડ વગર. આ વેરાયટીનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ જબરદસ્ત અને બનાવવામાં એકદમ આસાન, ચપટી વગાડતા બની જશે. તો ચાલો શરૂ કરીએ. તમને જો મારી રેસીપી ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં પાતળા પૌવા લઈ લીધા છે. તમારે જેટલા પ્રમાણે આ વેરાયટી બનાવવાની હોય એ પ્રમાણે પૌવાની ક્વોન્ટિટી લઈ લેવાની છે. હવે તેને એકવાર એકદમ સારી રીતે વોશ કરી લેવાના છે. કોઈપણ કાણાવાળું કન્ટેનર લઈ તેની અંદર તેને એકદમ સારી રીતે વોશ કરી અને અંદર જ મૂકી રાખવાનું છે, પાણી નીતરી જાય નહીં ત્યાં સુધી. હવે અહીંયા મેં એક પેન લીધું છે અને તેની અંદર બે ચમચી તેલ મૂકી દીધું છે ગરમ કરવા. તેલની ક્વોન્ટિટી તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. ત્યારબાદ મેં તેની અંદર રાઈ અને જીરું એડ કરી દીધા છે. જીરું અને રાઈ એકદમ સારી રીતે તતડી જાય એટલે તેની અંદર મેં અહીંયા થોડી હિંગ એડ કરી છે. તેની સાથે લસણની પેસ્ટ એડ કરી છે અને એકદમ મોટા કટ કરેલા લીલા મરચાં એડ કર્યા છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો અને લીલા મરચાં તમે થોડા ઝીણા સમારીને પણ એડ કરી શકો છો. આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, એટલે લીલા મરચાં તમે જે પ્રમાણે તીખાશ જોવે એ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. થોડા મીઠા લીમડાના પાન જરૂરથી એડ કરવા, જેનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ આવે છે. અને થોડા સફેદ તલ એડ કરીશું. તેની સાથે કોપરાનું છીણ એડ કરીશું. જો તમારી પાસે લીલું નાળિયેર હોય તો તેને છીણીને એડ કરવાનું અને લીલું ના હોય તો આ રીતે કોપરાનું જે સૂકું છીણ છે તેને પણ એડ કરી શકો છો. કોપરાના જે છીણનો જે ટેસ્ટ છે એ આ નાસ્તામાં ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી એડ કરજો. તો એકદમ સારી રીતે બધા જ મસાલા મિક્સ કર્યા પછી જે પાવડર મસાલા છે તેમાં આપણે ખાલી એકદમ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને થોડો હળદર પાવડર જ એડ કરવાનો છે. લાલ મરચું પાવડર બિલકુલ એડ નથી કરવાનું આ નાસ્તામાં, તેનું ધ્યાન રાખવું. તો હવે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સારી રીતે મસાલા બધા જ મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે પૌવાને ધોઈને રાખ્યા છે તેનું પાણી પણ એકદમ સરસ નીતરી ગયું છે, તો તેને એડ કરી દઈશું અને પૌવાને હળવા હાથે એકદમ સારી રીતે મસાલા સાથે મિક્સ પણ કરી લઈશું અને તેને થોડા છૂટા કરી લઈશું. તો હળવા હાથેથી તેને મિક્સ કરતા જઈશું એટલે પૌવા આપોઆપ છૂટા થઈ જશે. આ નાસ્તો એકદમ ક્વિક બનીને રેડી થઈ જાય છે, વધારે મહેનત પણ નથી લાગતી અને પૌવા કરતાં આ નાસ્તો વધારે ટેસ્ટી લાગે છે. તો હવે પૌવા છૂટા થઈ ગયા પછી મેં અહીંયા વધારે પડતું ખાટું નહીં પણ થોડું ખાટું દહીં લીધું છે અને તેની જ સાથે ચારથી પાંચ ચમચી પાણી એડ કર્યું છે અને બંનેને એકસાથે મિક્સ કરી લીધા છે.
હવે પૌવા સાથે દહીં અને પાણીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને થોડું વધારે ઢીલું જોઈએ તો થોડું પાણી તમે વધારે પણ એડ કરી શકો છો અને આ નાસ્તો દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. તો હવે તેને ઓવરકુક નહીં કરીએ આપણે, એકદમ સારી રીતે દહીં સાથે પૌવા મિક્સ થઈ જાય એટલે જે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એકદમ વધારે પ્રમાણમાં કોથમીર એડ કરીશું. કોથમીરનો જે ટેસ્ટ છે આ નાસ્તામાં ખૂબ જ સરસ લાગે છે, તો કોથમીર જરૂરથી એડ કરવાના અને એ પણ થોડા વધારે એડ કરવાના. તો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. મેં કીધું એ પ્રમાણે થોડું ઢીલું કરવું હોય તો બે ત્રણ ચમચી પાણી વધારે એડ કરી શકો છો તમે. હવે ફ્રેન્ડ્સ છે ને આ નાસ્તાને હું એકદમ અલગ રીતે સર્વ કરીશ, તો તેના માટે એક બાઉલ લઈ લઈશું અને તેની અંદર આ નાસ્તાને એડ કરી દઈશું. બધો જ નાસ્તો આ બાઉલમાં આપણે કાઢી લઈશું અને ત્યાર પછી આપણે જે પ્લેટમાં આ નાસ્તાને સર્વ કરવાનો હોય ને એ પ્લેટ લઈ લેવાની છે અને એ પ્લેટ લઈ અને આ જે બાઉલ છે તેને એ પ્લેટમાં ફ્લિપ કરી દેવાનું છે. તો આરામથી નાસ્તો છૂટો પડી જશે આ બાઉલમાં અને પ્લેટમાં એકદમ સરસ સેટ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આ નાસ્તો દેખાવે પણ દેખાઈ રહ્યો છે. હવે તેના પર થોડું ગાર્નિશ કરી લઈશું આપણે આ નાસ્તાને, જેથી વધારે સરસ લાગે. તો તેના પર ફ્રાય કરેલા લીલા મરચાં એડ કરી દઈશું. લીલા મરચાં એડ કરીને તેના પછી થોડા ધાણા એડ કરી દઈશું. ધાણાનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ લાગે છે અને જે આપણે કોપરાનું જે એડ કર્યું છે એનાથી આ નાસ્તો વધારે ટેસ્ટી લાગે છે. હવે તેના પર થોડી પાતળી જે સેવ આવે છે તેને એડ કરી દઈશું અને ત્યાર પછી જો તમારી પાસે દાડમના દાણા હોય તો તેને જરૂરથી એડ કરવાના. દાડમના દાણાથી મસ્ત એવો ખાટો મીઠો ટેસ્ટ આવશે. એક એક બાઈટ તમે લેશો તેમાં એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. તો હવે એકદમ ટેસ્ટી આપણો આ navonasto બનીને રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ પ્લીઝ તમને આ નાસ્તો ગમે તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપી તમે ટ્રાય કરો તો તમારા કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આજની આ મારી રેસીપી કેવી લાગી. તમારા કોમેન્ટ મારા માટે ખૂબ જ જરૂરી છે. અને ફ્રેન્ડ્સ આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને વીડિયો જોતા પહેલાં લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. Thanks for watching. Bye bye, take care. જય માતા.